એસએમએસ હોસ્પિટલ દ્વારા પ્રોજેક્ટ લોન્ચ ઇવેન્ટ કાર્યક્રમનું આજરોજ આયોજન કર્યું હતું. એસએમએસ હોસ્પિટલ દ્વારા Revolution Joint Replacement Centre Vadodara શહેર ખાતે શરૂ કરવામાં આવી રહ્યું છે. મધ્ય GUJARAT માં પ્રથમ વખત fully automatic robotic joint replacement centre Vadodara ખાતે શરૂ થશે, જેમાં તમામ joint replacement surgery automatic robot દ્વારા સક્સેસફુલ્લી કરવામાં આવશે. હોસ્પિટલ પ્રોજેક્ટ લોન્ચ ઇવેન્ટ કાર્યક્રમ આજરોજ ન્યૂ સયાજી હોટલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે સમગ્ર પ્રોજેક્ટ સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
મારા પિતાશ્રી શ્રી ઉર્મેશભાઈ ગાંધી is pioneer and founder of SMS Hospital. એમના વિચારથી અમને એમણે વિચાર આપ્યો કે એક હોસ્પિટલ, એક સેવાભાવી રીતે આપણે હોસ્પિટલ સ્ટાર્ટ કરીએ. સો અમે સ્ટાર્ટ કર્યું October 2nd, 2022. એટલે દોઢ વર્ષથી અમે બસ we serve to society. So અમારી ટેગલાઇન છે કે we provide luxury and affordable કે rate, so because your life matters. બસ અમારો એમ એ જ રહેશે કે લક્ઝરી આપીશું એફોર્ડેબલ રેટમાં અને એક ન્યૂ ટેકનોલોજીથી અમે સારવાર કરીશું.
એસએમએસ હોસ્પિટલ એ માણેજા ક્રોસિંગ પાસે મકરપુરા વિસ્તારમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, 75 બેડની હોસ્પિટલ, જે છેલ્લા દોઢ વર્ષથી કાર્યરત છે. આ હોસ્પિટલ સેવાના ભાવ તરીકે છેલ્લા દોઢ વર્ષથી બરોડાની જનતાને તમામ પ્રકારના મલ્ટી સ્પેશિયાલિટી રોગો માટેની સારવાર આપી રહ્યું છે. હવે આ સાથે ઓર્થોપેડિક વિભાગમાં એક નવી પહેલ તરીકે એસએમએસ હોસ્પિટલ આ વખતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેનો ફૂલ્લી એક્ટિવ ક્યુવિસ રોબોટ સિસ્ટમ લઈને આવી રહી છે. આ રોબોટ આજે 3 માર્ચથી અમારી હોસ્પિટલ એસએમએસ હોસ્પિટલમાં લોન્ચ થઈ રહ્યો છે અને આનો લાભ અમે બરોડા જનતાને અને સમગ્ર GUJARATને આપવા માગીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.